Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના મુસ્લિમ સમાજના પાંત્રીસ જેટલા લોકો હજ પડવા માટે મક્કા મદીના જઈ રહ્યા છે. મહુવામાંથી પુરુષ તેમજ મહિલા સહિત પાંત્રીસ જેટલા હજ યાત્રા કરવા જવાના છે, ત્યારે આજુબાજુમાં રહેતા હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ દ્વારા તમામ હજ યાત્રીને ફૂલ હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. મહુવા નૂતન નગર જૂની હાઉસિંગ કોલોનીમાં રહેતા મધ્યમ વર્ગના સિપાહી સમાજના એક જ પરિવારના ચાર સભ્ય અકબરભાઈ સરદારભાઈ સૈયદ, જુબેદાબેન અકબરભાઈ સૈયદ, ઇમ્તિયાઝભાઈ અકબરભાઈ સૈયદ, રેશમાબેન ઇમ્તિયાઝભાઈ સૈયદ હજ યાત્રા પર જઈ રહેલ પરિવારના સભ્યનું તાલુકાના પત્રકાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. મહુવાના વરિષ્ઠ પત્રકાર ટીવી નાઇનના સંજયભાઈ વાળા, હિંમતભાઈ મકવાણા, બુલેટિન ઇન્ડિયાના પત્રકાર દિલીપભાઈ ગળથરિયા, કલમવીર પત્રકાર અરશદભાઈ દસાડિયા, મંતવ્ય ન્યૂઝ ચેનલ રિપોર્ટર સૈયદભાઈ મક્કી, એમડી ન્યૂઝ ચેનલ કયુમભાઈ મક્કી વગેરે હજ યાત્રા કરવા માટે જેઓ જઈ રહ્યા છે તેમને ફૂલહાર કરી સન્માન તેમજ દેશ દુનિયામાં સદાય અમન અને શાંતિ બક્ષે તેવી દુઆ કરજો તેવી હૃદયથી આશા પ્રગટ કરેલ. આ પ્રસંગે અનુરૂપ હજ પડવા જઈ રહેલ અકબરભાઈ અને તેમના પરિવાર ભાવુક થઈને જણાવેલ કે અમે હજ પર જઈ રહ્યા છીએ ત્યારે અમારાથી હિન્દુ મુસ્લિમ સમાજના લોકોનું જાણ્યા અજાણ્યામાં ભૂલ થઈ હોય કે તેમને કાંઈ કહેવાઈ ગયું હોય અને તેમનું દિલ દુખાણું હોય તો અમને માફીની ગુજારિશ કરી હતી. કુરાન અને હજ યાત્રાના નિયમ બહુ જ અઘરા હોય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ હજ માટે જતા હોય છે ત્યારે તેના આડોશ પાડોશમાં કોઈ ભૂખ્યા નથી, તેમજ અમારા સફર દરમિયાન કોઈ વ્યક્તિ ભૂખ્યા રહે તેવી પરિસ્થિતિ નથી. જો હોય તો તેનું ધ્યાન રાખવું પડે છે કે પોતે હજની સફર કરીને આવે ત્યાં સુધી પોતાના પડોશી માટે અનાજની વ્યવસ્થા કરવી પડે છે, તેમજ તેમના ભાઈ બહેનો, કુટુંબ કબીલાનું ધ્યાન રાખવું પડે છે. Bureau report, Gujarat Eye News, Ismailbhai Pathan, Mahuva.